હાય, કેમ છો મારા વાલા મિત્રો? એકવાર ફરી આવી ગયો છું. આજે શું બનાવ્યું છે જોઈ લઈએ. આજે કંઈક સરસ બનાવ્યું છે, હું તમને બતાવું છું આજે શું બનાવ્યું છે તે. મસ્ત રાજસ્થાની આઈટમ જે આપણે ઘણા બધા અહીંયા લોકો ખાતા હોઈએ છીએ, સ્પેશિયલ બતાવું. ચલો જોઈ લો શું બનાવ્યું છે તે. સરસ બાટી બનાવી છે, દાલ બાટી આવે એ એને એકદમ મસ્ત થઈ ગઈ છે. જુઓ, એકદમ ગરમ ગરમ છે. હમણાં હું તમને ટેસ્ટ કરીને બતાવીશ. જોઈ લો, સરસ દાળ બી રેડી થઈ ગઈ છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. હું તમને ટેસ્ટ કરીને બતાવીશ, મસ્ત ચૂરમું કરીને. જોઈ લો, હવે મેં તમને બતાવ્યું તે મુજબ થાળી મારી રેડી થઈ ગઈ છે. મસ્ત બાટીને મેં મસ્ત ચોળી નાખી છે, ભાગી નાખી છે, અંદર મસ્ત દાળ નાખી છે. હવે હું ટેસ્ટ કરીને તમને બતાવીશ. ચલો ભાઈ મિત્રો મારા, આવી જજો ટેસ્ટ કરવા. તમે બી તમારા ઘરે આવી બનાવજો. જોઈ લો, એકદમ મસ્ત બની છે. ડુંગળી, મરચું, હા હા હા, બહુ મસ્ત લાગી. હજી એકવાર હું ટેસ્ટ કરીશ. આવી જાઓ. અને આ ગોળ જોઈ લો, ગોળ બી છે, ફરી લઉં છું. હા હા, દેશી ગોળ છે, એમાં ઘી નાખ્યું છે. બાટી ઉપર બી મેં ઘી નાખ્યું છે. થોડી ઠંડી થઈ ગઈ છે પણ એકદમ ટેસ્ટી બની છે. અમારા ઘરે જે બનાવવા આવે છે બેન, એ બી રાજસ્થાની જ છે, એટલે એમણે બનાવી છે, સરસ બનાવી છે. દાળ મારા ટેસ્ટ મુજબ મને થોડી ગળી ભાવે છે, પણ આમાં દાળ આ રીતની જ હોય એટલે સરસ લાગે છે. હું મારી રીતે મારી દાળ હું બનાવી દઈશ, સમજ્યા તમે? એ સરસ ટેસ્ટ થઈ જશે. આવી રીતે જ તમે તમારા ઘરે બાટી બનાવજો, બહુ મજા આવશે ખાવાની. અત્યારે થોડું વાતાવરણ સારું થઈ ગયું છે, બરાબર છે, તો તમને ખાવાની બી મજા આવશે. ઓકે, તો મારા વાલા મિત્રો, આવી રીતે તમારા ઘરે બનાવો છો કે નહીં કોમેન્ટ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ઓકે, ચલો ત્યારે આપણે ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આવી રીતે જ મારા બીજા ફૂડના વીડિયો આવશે, જોતા રહેજો. Okay, bye.